જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે અત્યારે અમે આવી ગયા વાડીએ. અરે જુઓ ને પાછળ ટ્રેક્ટર, કેમ કે આજે આ મરચામાં દવા છાંટવાની છે જેથી રોગ ના આવે. ને જો આયરું ટ્રેક્ટર ને ટાંકીમાં દવા નાખશું. અત્યારે આના અંદર પાણી, એના અંદર દવા નાખીને મિક્સ કરશું, પછી આ પંપથી છાંટશું. ને પ્રિયમ હે આયરો. ને આ હે જો મરચા વાળું પડું, અરે મરચા આ આખા પડામાં દવા છાંટવાની હે. અને જો ઉજુ ફેરામાં આવ્યા હતા ને વાડીએ, ત્યાં પીળા કલરના સ્ટીકર ચોડ્યા હતા અહીંયા, મચ્છર ના આવે, મચ્છર બધા જેટલા આવે ને એમાં ચોંટી જાય. ને જો તમને દેખાય સ્ટીકરના ઉપર મચ્છર ચોટેલા આયરા. અને જો તમે એ અમારો વિડીયો ના જોયો હોય તો અમારા યુટ્યુબ ચેનલમાં હે, જઈને જોઈ લેજો. જો અહીંયા બંને ચાય પીને અમે જાશું દવા છાંટવા. તો જો આ અહીંયા ચાય બની ગઈ છે, હવે ચાય પીને આપણે હાલશું દવા છાંટવા. આ જો ચાય, તો જો હવે આ દવા નાખી અમે આ પાણીમાં. ને પ્રિયમ પાવડર નાખે દવા વાળો. બીજી દવા આવી રહી. ને જો આ દવાનું ઢાંકણું હે ને મુગટ વાળું હે, મુગટવાળી ડિઝાઇન. જો ટ્રેક્ટર ચાલુ થઈ ગયું ને હવે જાય પડામાં. પ્રિયમ પાછળ બેઠો જાય. હું અહીંયા પાણીનું કેન ભરું. તો જો હવે અમે આ લાઈન ભીખી ને આયરો પંપ, આમાં દવા જશે. તો જો આયરા મરચા.
તો જો દવા મિક્સ થાય. આ જો દવા મિક્સ થઈ ગઈ ટાંકીમાં આ નોઝલથી. તો હાલો હવે દવા છાંટવાનું કામ કરીએ ચાલુ. ઊંચું લે ઊંચું. જો દવા છાંટવાનું કામ ચાલુ થઈ ગયું હે. હું અહીંયાથી નલી દેતો આવું ને સામે દવા છટાય. આ આખા પડામાં દવા છાંટવાની આજે. ને આ હે દવાની ટાંકી. હવે જો દવા છાંટતા છાંટતા આવે. તો જોવો હવે દવા છાંટતા છાંટતા જાય સાઈડ બધા. ને હું અહીંયા નલી ખેંચું. ઓર ટ્રેક્ટર ગણેથી આવે નલીને એમાંથી ખેંચી ને અહીંયા લઈ આવું.
તો જો હવે અમે દવા છાંટવાનું બંધ કરી નાખ્યું હે ને બનાવી અહીંયા કારી ચાય. આ રીતે જો અમે કારી ચાય બનાવી, બની જશે તો હું તમને બતાવીશ કેવી હોય. તો જો હવે આ કારી ચાય ઉકરે બનવા આવી ગઈ છે. તો જો બની ગઈ કારી ચાય. આ હે કારી ચાય, થોડી કડવી છે. તો હાલો હવે પાછા લાગી જઈએ કામે. અત્યારે હું જાઉં ટ્રેક્ટર ચાલુ કરવા. કર નાખ ચાલુ. થઈ ગયું ટ્રેક્ટર ચાલુ. જો ઉમાયથી કરી ને અહીંયા સુધી આટલાકમાં એને તો દવા છટાઈ ગઈ છે. હવે ઉમાયથી કરી ને અહીંયા સુધી આટલાકમાં દવા છાંટવાની બાકી છે. તો જોવો હવે દવા છટાવા આવી ગઈ છે ને પાછળ દીએ આથમી ગયો હોય ને હવે મને કહેશે તો હું બંધ કરીશ ડાયરેક્ટ ટ્રેક્ટર. હાલ ટ્રેક્ટર બંધ કરી નાખું. થઈ ગયું. તો જોવો હવે અહીંયા નલી વીટાય, પેકઅપ છટાઈ ગઈ દવા. આ બધી નલી વીટવી પડશે. જો બધી નલી વીટાઈ ગઈ ને એટલી દવા બચી આમાં, આખી ટાંકી ભરી હતી. તો હવે પ્રેમ આકલશે ટ્રેક્ટર ચાલુ થઈ ગયું હે.
હવે આમ રિવીસ લેવા આવે, રિવીસ લઈ આવે પ્રેમ ટ્રેક્ટર. તો જો કાલે અમે મરચામાં દવા છાંટી હતી ને હવે અત્યારે અમે આ રીંગણીમાં દવા છાંટવા આવ્યા છીએ. એનું પાછળ ટ્રેક્ટર આયા, જો રીંગણા એમાં જે ફાલ આવ્યો હોય.
આમાં નાખો.
ને આયરું ટ્રેક્ટર. આ પડામાં છાંટવાની આજે દવા. તો જો હું પાછા ટ્રેક્ટરમાં બેઠો જાઉં ટાંકી ઉપર ને પ્રેમ ટ્રેક્ટર હાકલે. ને જો દી હાથમી ગયો હોય. અને જો તમને અમારા વિડીયો પસંદ આવે તો અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.